જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આપણે આજ નવો બ્લોગ ચાલુ કરી છીએ છાશ બનાવવાથી. છાશનું વલણ કરી દીધું ચાલુ. ને હવે મશીન થઈ ગયા જો, હાથે ફેરવવાની બધી જ. જો આપણી છાશ થઈ ગઈ બનીને તૈયાર. અને હવે હે ને માખણ ઉતારી લઈ. છાશ કમ્પ્લીટ બની ગઈ. જોવો આપણે ગાયનું માખણ. અને આવી રીતે પાણીમાં હે ને છાશ વધેરીને માખણને આવી રીતે સરસ ધોઈને રાખી દેવાનું, એટલે શું કે ઘી ખરાબ ન થાય. ને આમાં જેટલું માખણમાં બધું આપણે હોય ને છાશ એ બધી નીકળી જાય. એવી રીતે બધું ધોઈને પછી જો આવી રીતે આમાં હે ને આમ લાડવા વાર લેવાના. જો થઈ ગઈ ને પાણી આપણે છાશવાળું, તો આવી રીતથી જો આ બધું ધોઈ નાખવાનું ને આ પાણી બધું પછી છાશમાં નાખી દેવાનું. અને માખણ આપણું જો ધોવાઈને થઈ ગયું કમ્પ્લીટ. તો આપણે છાશ જો વધેરાઈ ગઈ અને માખણ થઈ ગયું તૈયાર. ઘરની સવાર સવારમાં તાજી ને મસ્તની છાશ થઈ ગઈ કમ્પ્લીટ આપને, અને માખણ એ ઉતરી ગયું. તો આ કાયમની સવાર સવારમાં તાજી તાજી આપણે છાશ બનાવવાની થાય ગાયની. અને આપણે ગાયનું ઘી, ગાયની છાશ, ગાયનું દૂધ. છાશ આપણી વધેરાઈને થઈ ગઈ કમ્પ્લીટ. જો આપણું માખણ ધોવાઈને સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું. તો ગાયુંના ખીલા એકદમ ચોખ્ખા થઈ ગયા આપણે, અને મસ્તીના વાસીદા વાસીદા થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા. ને આપણે હવે જોવો તમે, રોનકને નીણ નખાઈ ગઈ છે. રોનક નીણ ખાઈ છે, પાણી મુકાઈ ગયું. બધા જો આપણે ખીલા ચોખ્ખા થઈને કમ્પ્લીટ થઈ ગયા. અને હવે આપણે જવું છે પોપૈયાના બગીચામાં. શું કરવાનું છે પોપૈયાના બગીચામાં એ તમને બતાવું. આપણે પોપૈયામાં હવે પોપૈયા હે ને ધોમ પાકવા માંડ્યા છે. આ જુઓ, મેં આટલા હે ને પાકેલા ઉતારી લીધા.
આપણે હવે પોપૈયાના ઝાડમાં બધા પોપૈયા મીંડા છે ધોમ પાકવા. અને આટલા અત્યારે જો ઉતરા પોપૈયા પાકલ, તો એટલા એકદમ ફૂલ પાકલ હતા એ ઉતારી લીધા ને હજી જો આવા હે, આ 2 દી પછી ઉતરશે. અને હાલો બધા પોપૈયા ખાવા. જો આપણે હવે પોપૈયું સુધારવું છે. સરસ મજાના ઓર્ગોનિક આપણા મીઠા મસ્ત પોપૈયા છે, સરસ મજાના. કઠ મીંડા છે ને આવી રીતે બધા એમાં હવે મીંડા પાક એકદમ પડી ગયો સરસ મજાનો છે ને. હવે દેખાય જો બધે મીંડા આવા થવા. ને આપણે હવે ગુવારમાં ગુવાર ઉતાર લઈ. ગુવાર શાકનો થાય એટલો થઈ ગયો છે, તો ગુવાર હવે અંદરથી શાકનો વીણી લઉં. આ ગુવારનું શાક એટલું સરસ મીઠું થાય, તમે એની વાત જવા દ્યો. આપણો આ જો ઓર્ગોનિક ગુવાર અને એટલું મીઠું શાક થાય, તમે એની વાત પૂછોમાં. જો પોપૈયાના બગીચા બહાર આવતા રહ્યા ને આપણે પોપૈયાને નડે જો ધોઈ નાખ્યું, સરસ મજાનું ધોવાઈને એકદમ મસ્ત એમ થઈ ગયું ને આપણે હવે પોપૈયાને કાપવા બેસી ગયા. અને જો એક જ બી નીકળ્યું, કેવો સરસ દેખાવ હે અંદર મસ્તીનો. બી એક જ એટલે એક જ બી છે જો હે ને. અને આપણે હવે પોપૈયાના કાપા પાડીને આપણે પપૈયું ખાવા બેસી ગયા અને તમે બધા હાલો ખાવા. જો મેં તો ખાઈ લીધું, હવે એને ચાલુ કર્યું છે. કેવું પપૈયું?
ગીરું ગીરું.
કેવું મીઠું?
મીઠું મીઠું.
આપણા ઓર્ગેનિક પપૈયા છે, દેશી ને એકદમ મીઠા ને એવા મસ્તીના હે, કાંઈ ઘટે નહીં ને?
કાંઈ ઘટે નહીં.
સાંજના વાગી ગયા 6 અને જો ઝીણી ધારે વરસાદ વરે ને આપણે થઈ ગયા તૈયાર. આપણે જવું હવે ગાય દોવા માટે. જુઓ ધીમો ધીમો જો આવી રીતે વરસાદ વરે છે બપોરના 1 વાગ્યાનો. અને આટલા આટલા ધીમા ધીમા દદેડા આમનામ પડ્યા રાખે છે. અને આવો ધીમો ધીમો વરસાદ બપોર 1 વાગ્યાનો આપણે વરસે છે.